નમસ્તે દોસ્તો, મારું નામ કવિતા છે. હું ગુજરાતના એક નાના ગામમાં રહું છું. અમારી ઉંમર 29 વર્ષની છે. મારા માતા પિતા સાદા ખેડૂત હતા. ઘરના ચાર પાંચ ભેંસો હતી અને તેનું દૂધ વેચીને ઘર ચાલતું. બાળપણથી જ હું ભેંસોનો ચારો આપતી, દૂધ કાઢતી અને ઘરના કામમાં મદદ કરતી. મેં ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો. તે પછી ઘરની જવાબદારીઓ વધી ગઈ. 28 વર્ષની ઉંમરે મારા લગ્ન રમેશ સાથે થયા. રમેશ પણ આ જ ગામમાં હતા અને ઘરે ચાર પાંચ ભેંસો રાખીને દૂધનો ધંધો કરતા. તેમની મહેનત, સાદગી અને હસમુખ સ્વભાવ મને ખૂબ ગમતા. અમારી પાસે નાનું પાકું ઘર હતું, થોડી ખેતી અને ભેંસો હતી. અમે બંને મળીને જીવન ચલાવતા હતા. સવારે વહેલા ઉઠીને ભેંસોને ચારો આપીને દૂધ કાઢીએ, ગામમાં ઘરે ઘરે દૂધ પહોંચાડીએ, બપોરે થોડો આરામ કરીએ અને સાંજે ફરી કામ. રાત્રે અમે સાથે બેસીને બંને વાતો કરતા. 2 વર્ષ પછી મારા જીવનમાં આવ્યો અમારો નાનો દીકરો દીપક. તેના આવવાથી ઘરમાં ખુશીઓનો મેળો લાગી ગયો. દીપકની નાની નાની હરકતો, તેમનું હાસ્ય બધું જ અમારા દિલને ખુશ કરતું. રમેશ તેને ગોદમાં લઈને રમાડતા અને કહેતા, "આ મારો રાજકુમાર છે." પરંતુ જીવન ક્યારેય એકસરખું નથી ચાલતું. એક દિવસ રમેશને ઘર માટે કેટલીક ખરીદી કરવાની હતી. તે નજીકના શહેરમાં ખરીદી કરવા ગયા. મને કહીને ગયા હતા કે સાંજ સુધીમાં પાછો આવી જઈશ. પરંતુ સાંજે ખબર આવ્યા કે રસ્તામાં એક મોટા ટ્રક સાથે અકસ્માત થયો અને રમેશ ત્યાં જ ગુજરી ગયા. જ્યારે લોકોએ ઘરે આવીને આ સમાચાર આપ્યા, ત્યાં મારી દુનિયા અટકી ગઈ. હું દીપકને ગોદમાં લઈ રડતી રહી. નાનો દીપક મને વારંવાર પૂછતો, "મમ્મી, પપ્પા ક્યારે આવશે?" અને હું તે ચૂપ કરાવતી રહી, પરંતુ મારા આંસુ અટકતા નહોતા. રમેશના ગયા પછી જીવન ખૂબ મુશ્કેલ બની ગયું. મારા સાસુ સસરા ઘણા વર્ષો પહેલા જ ગુજરી ગયા હતા. મારા માતા પિતા પણ બીમાર હતા, તેથી કોઈ સહારો નહોતો. ભેંસો હતી, પરંતુ બધું એકલા સંભાળવું પડતું. સવારે વહેલા ઉઠીને ભેંસોને ચારો આપવો, દૂધ કાઢવું, ગામમાં ઘરે ઘરે દૂધ પહોંચાડવું, બધું જ એકલા કરવું પડતું.
દીપક ત્યારે માત્ર 2 વર્ષનો હતો. તેને એકલો ઘરે મૂકીને કામે જવું પડતું ત્યારે મારું દિલ તૂટ્યું. ક્યારેક પાડોશીને સોંપીને જાઉં, ક્યારેક તેને સાથે લઈ જાઉં. દૂધ વેચીને જે પૈસા મળતા તેનાથી ઘરનો ખર્ચો, ચારો, દીપકની જરૂરિયાતો, બધું કાંટે કાંટે ચાલતું. ઘણીવાર રાત્રે દીપકને સુવડાવીને હું એકલી બેસીને રડતી. વિચારતી કે આ જીવન કેમ આટલું કઠોર બની ગયું? સમાજમાં પણ કેટલાક લોકો સહાનુભૂતિ બતાવતા, કેટલાક અવગણતા, પરંતુ દીપક માટે મજબૂત બની જીવતી રહી. એવામાં એક દિવસ ગામની પ્રાથમિક શાળામાં નવા શિક્ષક આવ્યા. તેનું નામ અજય હતું. એ 31 વર્ષના હતા અને શહેરમાંથી ટ્રાન્સફર થઈને અહીં આવ્યા હતા. તે ગામમાં જ શાળા પાસે નાનું ભાડાનું મકાન લઈને રહેવા લાગ્યા. અજય રોજ સવારે અને સાંજે દૂધ લેવા મારા ઘરે આવતા. શરૂઆતમાં માત્ર દૂધ લઈને જ જતા રહેતા, પરંતુ ધીમે ધીમે વાતો શરૂ થઈ. તે પૂછતા, "આજે દૂધ ખૂબ સારું છે. કેટલી ભેંસો છે? દીપક કેટલો મોટો થઈ ગયો છે?" એક દિવસ સવારે જ્યારે તે દૂધ લેવા આવ્યા ત્યારે દીપક બહાર રમતો હતો. અજય તેને ગોદમાં લઈને રમાડવા લાગ્યા. દીપક પણ તેને જોઈને હસવા લાગ્યો. તે દિવસ પછી અજય દરરોજ થોડી વાર દીપક સાથે રમતા. ક્યારેક તેની માટે બિસ્કિટ લાવતા, ક્યારેક નાનું રમકડું લાવતા. દીપક પણ તેને જોઈને ખૂબ ખુશ થઈ જતો અને કાકા કહીને બોલાવવા લાગ્યો. દિવસો વીતતા ગયા. અમારી વાતો વધુ ગાઢ થવા લાગી. અજય મને મારી મુશ્કેલીઓ વિશે પૂછતા. એક દિવસ મેં તેમને રમેશની વાત કહી. તે ચૂપચાપ સાંભળતા રહ્યા અને પછી કહ્યું, "કવિતા, તેં જે સહન કર્યું છે તે ખરેખર ખૂબ મોટી હિંમતની વાત છે. તું એકલી દીપકને, ઘરને આટલી સારી રીતે સંભાળે છે, એ જોઈને મને મારા પર ગર્વ થાય છે." તેમની આ વાતોને ઘણા સમય પછી મને લાગ્યું કે કોઈ મારી ચિંતા કરે, મારી પીડા સમજે છે. એક દિવસ સાંજે દૂધ આપ્યા પછી વરસાદના છાંટા પડવા લાગ્યા. મેં અજયને કહ્યું, "આજે ઘરે જ ચા પી લો, વરસાદમાં ભીંજાશો તો માંદા પડી ગયા." હું અંદર ચા બનાવવા ગઈ અને દીપકને સુવડાવી દીધો. જ્યારે ચા લઈને બહાર આવી ત્યારે અજય એકલા બેઠા હતા. બહાર હળવો વરસાદ પડી રહ્યો હતો અને ઠંડી પવનની લહેર આવતી હતી. અમે બંને ચા પીતા પીતા વાતો કરવા લાગ્યા. વાતો ધીમે ધીમે દિલની વાતો બની.
ગઈ. જ્યારે ધીમેથી મારો હાથ પડ્યો, તેમના હાથ ગરમ અને મજબૂત હતો. મારા હાથમાં તેમની આંગળીઓ ધીમે ધીમે ગૂંથાઈ ગઈ. હું થોડી ગભરાઈ ગઈ, પરંતુ તેમની આંખોમાં જોઈને શાંત થઈ ગઈ. તેણે કહ્યું, "કવિતા, મને ખબર છે કે તેં ઘણું દુઃખ સહન કર્યું છે, પરંતુ હું પણ તને અને દીપકને હંમેશા ખુશ રાખવા માંગુ છું. મને તારા પર પ્રેમ થઈ ગયો છે." તેમનો અવાજ ધીમે અને દિલથી નીકળ્યો હતો. મારા આંસુ છલકાઈ આવ્યા. ખુશીના આંસુ. ઘણા વર્ષો પછી કોઈએ મારા હાથને આટલી હૂંફથી પકડ્યો હતો. મેં મારો હાથ પાછો ન ખેંચ્યો. થોડીવાર અમે એમ જ ચૂપચાપ બેઠા રહ્યા, હાથમાં હાથ રાખીને. બહાર વરસાદનો અવાજ અને અમારા દિલની ધડકનો, બસ આટલું જ સંભળાતું હતું. તે ક્ષણમાં મને લાગ્યું કે જીવન ફરીથી સુંદર બની રહ્યું છે. તે સાંજ પછી અમારી લાગણીઓ વધુ મજબૂત થઈ, પરંતુ રસ્તો સરળ નહોતો. ગામમાં લોકો વાતો કરવા લાગ્યા. કેટલાક કહેતા કે વિધવા હોવાથી બીજા લગ્ન ન કરવા જોઈએ. મારા માતા-પિતા પણ શરૂઆતમાં ગભરાયા. હું ઘણીવાર તૂટી પડી, વિચારતી કે ફરીથી દુઃખ સહન કરવું પડશે. પરંતુ અજય મજબૂત રહ્યા. તેણે બધાને સમજાવ્યું કે પ્રેમમાં કોઈ ખોટું નથી અને દીપકને પણ તેને પોતાનો દીકરો માનશે. ધીમે ધીમે ગામના સરપંચ અને મોભીઓએ પણ સમજાવ્યા કે કવિતા જેવી મહિલાને નવું જીવન મળવું જોઈએ અને સમાજે તેનો સ્વીકાર કરવો જોઈએ. આખરે બધા માની ગયા. અમારા લગ્ન એક સાદા સમારોહમાં ગામના મંદિરમાં થયા. માત્ર નજીકના લોકો અને પરિવારની હાજરીમાં. દીપકે અજયને પપ્પા કહીને બોલાવવા માંડ્યો. તેનું નાનું હસ્યું જોઈને મારું દિલ ભરાઈ આવ્યું. આજે અમે ત્રણેય આ જ ગામમાં ખુશીથી રહીએ છીએ. અજય શાળાએ ભણાવે છે, હું ઘર અને ભેંસો સંભાળું છું. દૂધનો ધંધો હવે વધુ સારી રીતે ચાલે છે. દીપક ખુશીથી રમે છે, ભણે છે અને અમારી સાથે રહે છે. જીવનમાં ઘણા વર્ષો પછી ફરીથી પ્રેમ, શાંતિ અને હાસ્ય આવ્યા છે. મિત્રો, આ વાર્તા તમને એ સંદેશ આપે છે કે જીવનમાં કેટલું પણ દુઃખ આવે, હિંમત ન છોડવી. સમાજે વિધવા મહિલાઓને નવું જીવન આપવા દેવું જોઈએ, તેમને સહારો આપવો જોઈએ, વાતો કરીને તોડવા નહીં. જો આપણે એકબીજાને સમજીએ અને મદદ કરીએ તો ઘણા જીવનો ખુશીઓથી ભરાઈ શકે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં તમારા વિચારોને જરૂર લખજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નોંધ: આ વાર્તા પૂર્ણ કાલ્પનિક છે અને તેમાં કોઈ વાસ્તવિક વ્યક્તિ, સ્થળ કે ઘટના સાથે કોઈ સંબંધ નથી. કોઈ પણ ધર્મ કે જ્ઞાતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. આ વાર્તા માત્ર મનોરંજન અને સામાજિક સંદેશ માટે છે. ધન્યવાદ.